અરે આ કેટલા બધા કેરો ગરી પડે છે! એક આંબા પરથી લગભગ 50 જેવી કેરીઓ બધી ગરી પડી છે.
અલા, ક્યાં નીકળ્યા બધા?
અરે, ક્યાં નીકળ્યા?
અલા, ક્યાં નીકળ્યા?
એ મગડા લે.
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, કાલે તો ભયાનક વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે અને બહુ બધું મોટા પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે. અમારા ગામમાં પણ બહુ બધું નુકસાન થઈ ગયું છે. હું મારા પિતાજીને પૂછું કે ભાઈ, શું શું નુકસાન થયું છે?
બાજરી તો.
ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અરે, વાવાઝોડું આવી હતી, કેરીઓ બધી સાફ કરી પડી, બાજરી બધી આડા હાથરે થઈ ગઈ, ઝાર પણ બધા આડા, બીજા ફોટે પોટે ઉડી ગયો. અરે, બીજા તો કાકા હોમ દર કોઈ હોમ દર કોઈ દોડવામાં કોઈ પડી ભાગ્યા, ઘણું બધું નુકસાન થયું છે. પણ સરકાર શું કરવાની છે? આ તો વાવાઝોડું કુદરતી હોય, બરાબર.
તારે બે થોડા ભાગી છે.
અને બે લાઇટના વીજળી થાંભલા વિક્રમ સમાચાર લે.
શું થયું? એટલે વિક્રમભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
શું થયું કાલે વાવાઝોડામાં? શું નુકસાન થયું?
બે થોબડા ભાગી છે.
થોભલા.
પછી
રાત ના આવે, 2 વાગે આવવાનું આજે.
એવું છે?
હો.
ઓહો, સવાર સવારમાં બ્રેકિંગ ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ.
અને આખી રાતથી લાઇટ નથી તો.
હા, આખી રાત લાઇટ નથી, અમે અંધારામાં ગયા. તમે?
ફોનમાં ચાર્જિંગ નથી ભાઈ.
હા.
ફોનમાં ચાર્જિંગ ના હોય ને, ગાડી સોજી ગાડીમાં કરી દે.
હા.
અરે વાહ,
ગાડીએ ઘેર નહીં, આ શું કરીએ?
ક્યાં ગઈ?
ગાડીએ પર જીવા વાવાઝોડા ઉડી ગઈ.
થોભલા પડી ગયા ને થોભલા.
ગુડ મોર્નિંગ ભાઈ, Good morning.
Good morning.
જોઈ લો ભાઈ, મોટું નુકસાન થઈ ગયું છે. અડધા આંબાની કેરીઓ તો બધી ગરી પડી છે. અને હવે આ કેરીઓનું આપણે બનાવીશું ભાઈ આપણે અથાણું, કેરીનું અથાણું, મસ્ત મજાનું કેરીનું અથાણું બની જશે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, અત્યારે સવારે અમે બધા ચા નાસ્તો કરીને નીકળી ગયા છે બધું નુકસાન જોવા માટે. ઘણા બધાના આંબા પરથી કેરીઓ નીચે ગરી પડી છે, એટલે અમે જોવા માટે નીકળી ગયા છે.
આ જો, આ ભાઈ ને ગરી પડી છે. આ ભાઈ ને ગરી પડી છે.
હા વિક્રમભાઈ, રાત્રે કેવી ઠંડી લાગી?
બોલો બાબાજી.
શું થયું રાત્રે તમને?
આ જો, ઠંડી લાગતી હતી, 4 વાગે વાવાઝોડું આવ્યું અને મને બહુ ઠંડી લાગતી હતી, બે ગોદડો ઉડીને ઊંઘી હતી.
ઓહો, બે ગોદરો ઉઠીને ઊંઘી ગયા. કેવિન કુમાર, તમને શું થયું રાતે?
કશું નહીં.
કશું નહીં. ચલો ભાઈ, અમારા સોનુ કુમારને પણ પૂછી લઈએ.
અરે રાત સવારના 4 વાગે વાવાઝોડું આવ્યું ને, એટલે બધું ધુમાધૂમ થઈ ગયું અને વરસાદે ફૂલ પડ્યો અને કરાય પડે તા હોય તો. અને દેખો આ કેરી.
જુઓ, આ બધું ભાગી ગયું છે આ બધું. અને મિત્રો, અમે કાલે મતલબ ગયા હતા, અમારા બહુ ગરમી લાગતી તેના માટે પેલો ચૂનાનો ડોલ લેવા માટે.
હવે તો બધા
ડોલ લેવા માટે પણ ભગવાને એવું વરદાન કર્યું કે બધું લાવવાની જરૂરત ના પડી અને પૈસા પણ બચી ગયા.
હા, લાવવાની જરૂર જ ના પડી. હા, પૈસા પણ બચી ગયા.
પૈસા બચી ગયા અને સંપલે લાવવાનું ભૂલી ગયા.
અને શું ને બધો હેતરો તો બે ગયો છું વાવાઝોડામાં.
અરે ઊંઘી ગયો છે, બે ગયો, થોડા ઊંઘી ગયો.
જોવા ઝાડ પડ ગયા, જુઓ હોમ હોમ ઝાડ પડ ગઈ છે.
અરે દેખો, અરે દેખો.
અરે તો જોઈ શકો.
અરે આ કેટલા બધા કેરો ગરી પડે છે લે.
દેખો આ કેરીઓ મળી.
રસ ખાવા મળે કે નહીં મળે લે આ સાલ?
મળે.
મળે ને?
મળશે મળશે, એની કુપડા હા તો બધું ખાવા મળશે.
હા, જુઓ ભાઈ, ભાવ ઉપરવાળાની કૃપા છે તો ભાઈ બધું રસ પસ બધું ખાવા મળશે.
અંદરની હોધી રહું બાબાજી.
રસ, પૂરી, શાક, રોટલી બધું જ ખાવા મળશે.
જુઓ બાબાજી, આ મળી મળી પોચ છો.
કેરીનો ચૂંદો ખાવા મળશે.
અરે કેટલી મળી લે વિક્રમ?
ખાસી અમારી યાદ જુઓ ને.
અરે ઓહો હો હો, વાહ, મને
વાહ,
આ દૂતા ઘાટ.
લાગે તગાડી તો આપણા ઓબાથી જ ભરાઈ જાય. હે
હા, વંદા પે હું આમ પાછો.
હા હા, વેણી લાવ બધી. આપણે કેરીનું અથાણું બનાવવાનું છે લે,
અરે લાવો લાવો
થોડું બનાન સફર.
એ ભાજી, આ પપૈયો પડી ગયો ભૂલ.
તો બધાને પાર્સલ કઈ નાલ દે. હા, ઓહો હો, પપૈયા મળી લે.
આ પપૈયો પડી ગયો.
અરે આ લે, પપૈયાને નુકસાન આવ્યું છે.
તારો પપૈયો
આજે હોક ભૂએ હવે ઘણા પડ્યો. લે,
જો માણા ભાઈ, બીજું પણ એક મોટું નુકસાન આવી ગયું છે. હું તમને બતાવું, ઝાડ બધી ઊંઘી ગઈ છે, હજી સુધી ઉઠી જ નહીં.
હા, આ શોખ શોખ એક દાખલો ઉઘરે હી.
હા,
આ ઉઠી ગયો એક દાખલો.
એ આપણા જો.
ઉઠીને ઊંઘી ગયો છે આ બધો વાવાઝોડામાં.
અમુક ઊંઘી જશે ને અમુક ઉઠી જશે.
તો મિત્રો, અત્યારે અમે ભાઈ એક ઓબે આવી ગયા છે. અમારા મેતર કરીને અમારા એક મેતર છે, એમના ઓબે આવી ગયા છે અને અહીંયા ભરપૂર પ્રમાણમાં કાલે વાવાઝોડામાં ઘણી બધી કેરીઓ પડી ગઈ છે.
હા,
હું તમને બતાવું અને બધી કેરીઓ વેણી લઈએ. અને લગભગ એવું લાગે છે કાકા ગોમમાં ઘેર ઘેર કેરીનો અથાણો બને એવું લાગે છે મને. આજ તો મને લાગે છે ઘેર ઘેર બધાને કેરીની ચટણી, કેરીનું શાક એવું બધું જ બનવાનું એવું લાગે છે મને.
અમે કાલે બની તું.
બની તું ને?
હા,
હા.
જુઓ બાજી, આ જુઓ કે આ ભાગી જે બુંદો.
પણ આવતો ના.
તો એ ભાભી આયા, ભાભી. અરે ભાભી, મને મારવા આવે છે.
તો મિત્રો, એક આંબા પરથી લગભગ 50 જેવી કેરીઓ બધી ઘરી પડી છે. અડધો આંબો તો ટોટલી નીચે આવી ગયો છે કેરીઓનો. તમે જોઈ શકો છો, મોટા મોટો ઢગલો થઈ ગયો છે. આ વખતે લાગે છે કે ભાઈ કેરીનો રસ ઓછો ખાવા મળશે. શું કેવું વિક્રમભાઈ તમારું?
હા, આ જો આ કેરીઓ પોચ પોચ કેરીઓ છે.
હા, પણ આ વખત લોકો બધા કેરીનો અથાણું વધારે ખાશે.
રસની જગ્યાએ બધા અથાણાની મજા લે છે. આ અમારા મેતરના ઓબાની કેરીઓ છે અને મેતર થેલી લઈને આવી ગયા છે, તો આપણે ફટાફટ એમને મદદ કરી અને કેરીઓ બધી થેલીમાં ભરી દઈએ હતા.
ફટાફટ ભરી દો.
બોલો મેં તમારો ઓબો ગીરવા ગયો છે તે કોઈ કેવું છે?
અલ્યા ભાઈ, આ છોકરો હળાવા થોત.
હા.
એ કેરીઓ બધી ગળી પડી, શું કરીએ હવે?
શું કરીએ કે કુદરતી છે.
કુદરતી કુદરતી આ બધી આફત આવી, બરાબર.
હા.
આ કેરીઓ થોડી રહી હોત તો છોકરો ખોત, બીજો આજુબાજુ વાળો ખોત, પણ શું કરીએ, કેરીઓ ગળી પડી, કુદરતી છે આ બધું.
ચલો.
ચાલો.
તો મિત્રો ભાઈ, અત્યારે અમે બધી કેરીઓ લઈને ઘરે નીકળી ગયા છીએ અને ઘરે જઈને અમે કેરીની ચટણી બનાવીને ખાઈશું આજે તો. અને વિક્રમભાઈએ પણ ઘણી બધી કેરીઓ લઈ લીધી છે. વિક્રમભાઈ, આજે તમે શું બનાવશો?
કઢી.
હે?
અલે ચટણી બનાવીશું.
કેરીની કઢી?
કરી કરી.
અલા ક્યાં નીકળ્યા બધા?
અરે ક્યાં નીકળ્યા?
અલા ક્યાં નીકળ્યા?
એ મંગળા લે આ વિક્રમ.
ભલે ભલે ભલે, જવા દે જવા દે જવા દે જવા દે જવા દે જવા દે. અલા જવા દે જવા દે ભાઈ, જતરા જતરા ભાઈ, જતરા જતરા.
એ ચો ભાઈ.
એ પકડજે, એ પેલું પકડજે વિક્રમ, પેલું નોનું આબુ.
ના ના, એ રહો તબ તબ. અલા વિક્રમ, આ હું લાયો?
અમારું બક્કુ.
હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 3:30 અને અમારા કેવિન કુમારને લાગી ગઈ છે ભૂખ, તો એમના માટે કેવિન કુમાર મસ્ત મજાનો નાસ્તો લઈને આવી ગયા છે. નાસ્તામાં આજે શું બનાવવા છે હું તમને બતાવું ભાઈ.
મેગી.
2 મિનિટમાં તૈયાર થઈ જાય એવી મેગી.
મેગી મસ્તન ભાવી મેગી.
મેગી પુરુષ છે કે સ્ત્રી છે?
મેગી પુરુષ.
પુરુષ છે?
હવ.
બરોબર, સારું, ચલો બનાવી દો.
આ રહી મેગીની ચમચી.
હેડો.
અમે બનાવીએ છીએ આમાં મેગી.
કઈ રીતે બનાવવાની?
મમા, પેલા એક તપેલી લેવાની, પછી તપેલીમાં પાણી નાખવાનું, પાણીમાં મેગી નાખવાની, પછી મસાલો નાખી દેવાનો અને પછી થોડી વાર રવા દેવાનું અને પછી મેગી બની જાય.
હા, સારું, ચલો બનાવી દો.
હવ.
ગાઈઝ, અત્યારે અમે ભાઈ નીકળી ગયા છીએ એક કોમેડી રીલ્સ બનાવવા માટે અને જો આપણે બહુ બધી કેરીઓ પડી હતી. એટલે વિક્રમભાઈ, ચટણી બનાવજો, અથાણું બનાવજો, જે બનાવતા ફાવે એ બનાવજો.
લે વિક્રમ, જે અથાણું, કેરીનું અથાણું, ચટણી બટની જે બનાવ.
તમે વિક્રમભાઈને સુપ્રીમ ગિફ્ટ કે સુપ્રીમ ગિફ્ટ અર્પણ કરો.
લ્યા, કેવું લાગ્યું ગિફ્ટ લઈને?
હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 6 વાગી ગયા છે અને હું તમને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ બતાવું અમારા માટે. તમે જોઈ શકો છો ભાઈ, આ રહી બધી દવાઓ. આ દવાઓ જો કે મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું છે એના માટે આ બધી મારી દવા લેવી પડે છે. આ દવા લગભગ 3 મહિનાની દવા છે અને આજથી I mean મતલબ અઠવાડિયામાં હું 1-2 દિવસના એવા પણ રાખીશ. એમાં એક સિરીઝ રાખીશ કિડની ટ્રાન્સપ્લાન્ટનું, કે ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી કઈ રીતે શું લેવું, શું ખાવું, શું ના ખાવું જોઈએ.
શું શું આપણે રેસ્ટ્રિક્શન પાડવા જોઈએ, શું શું નિયમો છે, એ બધું હું તમને અલગ અલગ વિડીયોમાં જણાવીશ. તો ગાઈઝ, તમે અમને સપોર્ટ કરો, અમારા એ પણ વિડીયો મૂકીશ. અને જો તમારા સગા સંબંધીમાં પણ કોઈને આવો કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય કિડની વિશેનો, તો તમે કમેન્ટ કરીને જણાવજો. મારાથી જેટલી પણ બનતી હશે સલાહ ભાઈ, એ હું આપીશ. અને પ્લસ કે તમે બધી દવા તો જોઈ શકો છો, આ ટાઈમસર દવા લેવાની હોય છે. તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.